આજે આપણે ગુંદાનું શાક બનાવશું. તો આપણે આ ગુંદાના ઠળિયા કાઢી લીધેલા છે અને આ આપણે મસાલો લીધો છે. તો આને આપણે સાતળી અને પછી મિક્સર જારમાં દળી લઈશું. તો આપણે સૌપ્રથમ પહેલાં સાતળી લઈશું. ગેસ ઉપર તવી મૂકી દઈશું, શીંગના દાણા નાખશું, તલ નાખશું, જીરું નાખશું, તજનો ટુકડો નાખશું, આ એક બાજિયાનું ફૂલ નાખશું, બે લવિંગ નાખશું અને એક મરચું નાખશું. આને આપણે જેવું તેવું શેકી લેવાનું છે, પછી મિક્સરમાં દળી લેવાનું છે. હવે આપણો મસાલો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આની અંદર આપણે એક ચમચી વરિયાળી પાવડર નાખશું, એક ચમચી ખાંડ નાખશું, જરૂર પ્રમાણે આપણે મીઠું નાખશું. હવે આપણે આ ગાંઠિયા નાખી દઈશું. હવે આને આપણે પીસી લઈશું. આપણો મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને આની અંદર આપણે હજી બીજા મસાલા એડ કરશું. જરૂર પ્રમાણે હળદર નાખશું, થોડીક હિંગ નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, થોડોક લાલ મરચું નાખશું. આપણે ખાંડી લીધેલું છે. હવે આપણે લીંબુ નાખશું. હવે આપણે થોડુંક તેલ નાખશું. થોડોક મસાલો કોરો લાગે તો થોડુંક તેલ એડ કરવાનું.
આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ ગુંદાને સાતળી લઈશું તેલમાં. બે પાવડા તેલ નાખશું અને આ બધા ગુંદા આપણે આની અંદર નાખી દઈશું. થોડી થોડી વારે હલાવતું જવાનું છે. પૂરી રીતે શેકાઈ જાય ત્યાં સુધી આપણે શેકવાના છે. ઢાંકી દેવાના છે. થોડી થોડીક વારે હલાવતું રહેવાનું છે. આપણા ગુંદા હવે સતળાઈ ગયા છે. જો આ રીતના આપણે આને સાતળી લેવાના છે. આમાં શિકાશ રહેતી નથી. હવે આને આપણે ભરવાના છે. થોડી વાર આપણે આને ઠરવા દઈશું. થાળીની અંદર આપણે કાઢી લઈશું. આ મસાલો ભરી લઈશું ગુંદાની અંદર. હવે આપણે વઘાર કરશું. તો વઘાર આપણે ટમેટાનો કરવાનો છે. તો આ ટમેટા આપણે ઝીણા ઝીણા કાપી લીધા છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે થોડીક રાઈ નાખશું. રાઈ ફૂટે પછી જ આપણે જીરું નાખવાનું છે. જો પહેલાં નાખી દઈએ તો જીરું આપણું બળી જાય પહેલાં. રાઈ આપણી ફૂટી ગઈ છે, તો હવે આપણે જીરું નાખશું, થોડીક હિંગ નાખશું. પછી આપણે આપણે ટમેટા કાપ્યા હતા તે નાખી દઈશું. હવે આપણે ગુંદા નાખી દઈશું. આની ઉપર આપણે આ મસાલો વધ્યો હતો એ નાખશું. છૂટો છૂટો નાખી દેવાનો છે, એક જગ્યાએ ઢગલો નથી કરવાનો. હવે આપણે પાણી નાખશું એક ગ્લાસ, અડધો ગ્લાસ નાખ્યો છે. અને હવે આને આપણે ઢાંકીને સડવા દઈશું, થોડી થોડીક વારે હલાવશું. હવે આપણે ખોલીને જોઈ લઈએ, આપણું શાક સડીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને હલાવી લઈશું.
સરસ મજાનું આપણું ભરેલા ગુંદાનું શાક તૈયાર છે, ગ્રેવીવાળું. જુઓ, આ રીતના આપણે સરસ મજાનું સડી ગયું છે. આપણું શાક બનીને તૈયાર છે. તો હવે આની ઉપર આપણે થોડાક ધાણા નાખી દઈશું. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ જો કોઈને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને આ રીતના શાક જરૂર બનાવજો.